આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
લીંબડીમાં ટ્રાફિકજામમાં દબાણકારોને નોટિસ, વહીવટ કે બુલડોઝર? ઝાલોદ તાલુકાના લીંબડી શહેરમાં દબાણો દૂર કરવા માટે લીંબડી ગ્રામ પંચાયત દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે ચર્ચાઓ એ છે કે રસ્તા પર દબાણ કરનારને અપાયેલ આ નોટિસોમાં વહીવટ થશે કે બુલડોઝર ફરશે? દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી ગ્રામ પંચાયત ખાતે વારંવાર રજૂઆતો બાદ દબાણ હટાવવા માટે દુકાનદારોને નોટિસો ફટકારવામાં આવી છે. કહેવામાં આવે છે કે લીંબડી શહેરમાં ગોધરા રોડ પર દુકાનોની આગળ પતરાના શેડના બાંધકામ કરવાથી ટ્રાફિક સમસ્યાઓ વધવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડે છે. ત્યારે લીંબડી ગ્રામ પંચાયત દ્વારા આ સમસ્યાને ધ્યાનમાં રાખીને લીંબડી ગ્રામ પંચાયત આંખલાલ કરીને તમામ દુકાનદારોને દબાણ દૂર કરવા માટે અંદાજિત 30થી 40 જેટલી દુકાનદારોને નોટિસ ફટકારવામાં આવી છે. જેમાં કહેવામાં આવે છે કે 7 દિવસમાં જો દબાણ દૂર કરવામાં નહીં આવે તો જવાબદાર વિભાગ તંત્ર દ્વારા લીંબડી શહેરમાં ગોધરા રોડ ખાતે તમામ દુકાનોની ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે આ દબાણોની સમસ્યાને લઈને જવાબદાર તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવશે કે પછી મિલીભગતના યોગ ચાલુ થશે. આને કહેવાય અપના કામ બનતા ને ભાડ મેં જાય જનતા, તેવી સ્થિતિ સર્જાય તે જોવાનું રહ્યું. રિપોર્ટર ખંજના કુમારી ડામોર, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ, પંચમહાલ.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.